તો હેલો મિત્રો, કેમ છો બધા? હોપ કે બધા મજામાં જશો. હું પણ મજામાં છું. વાગી ગયા છે બપોરના 12. ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર મહાદેવ. બધા જ લોકો શું કરી રહ્યા છો કોમેન્ટ કરજો અને તમારે વાતાવરણ કેવું છે ને મને ખાસ કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અમારે જો અત્યારે ગામડે ફૂલ્લી વરસાદ આવે ને એવું વાતાવરણ છે. તો આ વરસાદ જો આગળ આવી જ પડશે એવું વાતાવરણ છે. કપડાં પણ સુકાય છે જે મારે લેવાના થશે. અને અહીંયા આ બાજુ મમ્મીએ કાસરી બનાવી છે કોઠીંબાની, તો એ પણ મારે ફટાફટ દોડીને લેવા જવાની રહેશે. અને આ કાલે માર્મિકભાઈ ફળિયામાં પડી ગયા હતા, તો પપ્પા પાતરવેલિયાના પાંદ છે એ સરખા કરતા હતા. તો કોના કોના પાત્રા ફેવરિટ છે ને એ પણ કોમેન્ટ કરી દેજો. મારા અને મારા વીના તો બહુ જ ફેવરિટ છે, વી મીન્સ વિશાલ. અને આપણે આજે ઘરે એકલા છે, જમવામાં બનાવેલા છે વઘારેલા ભાત. ભાત થોડા એવા મારાથી કાચા રહી ગયા છે. એક મતલબ એક સીટી મારવાની બાકી હતી, એ સીટી ફાઇનલી આપણે 2, 3, 4, 5 વાગી ગઈ છે. અને હવે હું જમવાનું તૈયાર કરી લીધું છે મેં, અને વરસાદ ક્યારે આવે એની વાઈટ જોઉં છું. ને માર્મિકભાઈ ગયા છે આજે મારા પપ્પાના મામાની ઘરે. અને જો તમને બતાવું કે વરસાદ સાવ આવું આવું જ થઈ ગયો છે, ક્યારે આવે એનું નક્કી નથી. બધા જ લોકોએ કપડાં પણ સૂકવ્યા છે. તો જો વરસાદ આવશે તો બધાના કપડાં પલળી જશે ને મારા નહીં પલળાય, કેમ કે હું ફળિયામાં જ આટા મારું છું. અને આ બનાવ્યું છે મમ્મીએ સીભડાનું આથણું બનાવવા માટે, એ સૂકવી છે. પછી આ છે કાચરી, શાયદ આ કાસરી છે, આ પણ કાસરી જ છે કોઠીંબાની. અને આ છે આપણે, હું તમને વાત કરતી હતી પાતરવેલિયા અળવીના પાંદ. તો કોને કોને પાતરવેલિયા ખાવા છે, પાતરા ઢોકળા, એ પણ મને કોમેન્ટ કરીને જણાવજો. તે એમના માટે આપણે મોકલાવશું પાંદ, કે જેમને પાતરવેલના પાંદ ન મળતા હોય અને જેમને પાતરા ખાવા હોય એ લોકો કોમેન્ટ કરી દેજો અને કોના કોના ફેવરિટ છે. અને હા, પાતરાની રેસીપી બે રીતે બને છે. એકમાં ચોખાનો લોટ અને બેસન બંને મિક્સ કરીને બનાવે છે અને બીજામાં ઓનલી બેસન હોય અને ગોળ આંબલીનું પાણી તો કમ્પલસરી હોય, આદુ લસણ અને મરચાંની પેસ્ટ હોય, ધાણા હોય ને XYZ પછી તમે જે એડ કરતા હોય તે હોય છે, તલ હોય છે. તો તમે શું નાખીને બનાવો છો એ પણ કોમેન્ટ કરી દેજો અને આપણા પાંદ કેવા છે એ પણ કોમેન્ટ કરી દેજો. આપણે ઘરે જ જો પેલી બાજુ તુલસી માતાજી છે, એની બાજુમાં પણ થોડા ઘણા શાકભાજી વાવેલા છે અને આપણી કાસરી છે. તો બન્યા રહેજો આગળ બીજા વિડીયોમાં. આ વિડીયો અહીંયા જ પૂરો કરું છું, કેમ કે આ વિડીયો મેં સ્પેશિયલ વરસાદ માટે બનાવેલો છે. તો મેઘરાજા જલ્દી આવો, ગામડે બધાય તમારી વેઇટ કરી રહ્યા છે કે એક વરસાદ આવી જાય ને તો પાણી ન પાવું પડે અને ઓટોમેટિક વરસાદથી બધું પી જાય.